ઘરનો કેવી રીતે સજાવટ કરવાનો, કેવી રીતે બનાવવાનો એ તમને હું શીખવું. કોઈ પણ આપણે તહેવાર હોય તો આપણે ઘરેમાં ઘરમાં કોઈ પણ કાગળ હોય, કાગળમાંથી વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું. આ તમારી સામે એક હાથનો પેપર છે. શું છે આ પેપરને તમને પાંચ વાર ઘડી વાળવાની. કેટલી વાર? આ કલા છે, તમને શીખવાનું. શું કરવાનું? પાંચ વાર ઘડી વાળતા તમને આવડશે કે નહીં? એક કેટલો થયો? એક અને આમાં તમારે ગુંદર લગાવવાની જરૂર પડશે નહીં, કોઈની બીજાની જરૂર લેવાની, આપણે સપોર્ટ લેવાની જરૂર બી નહીં પડશે. કેવલ પેપરને પાંચ વાર તમને ઘડી વાળવાની. કેટલી વાર? ચાર વાર આખો સીધો અને એક વાર ઉલટો. કેટલી વાર ઘડી થાય? તો પાંચ વાર ઘડીએ પછી કરવા પછી ઘરમાં નાની મોટી કાતર હોય કે ના હોય, કાતરના સહારાથી એક કટ આઈ લગાવો નાનો, બિલકુલ અડધામાંથી અડધો, આખો કાપવાનો નહીં. બીજો કટ એના સામેથી ફેરવીને એક સીધો અને એક ઉલટો, એક સીધો અને એક ઉલટો. તો તમને આવી રીતે પેપરમાંથી આમુ સામુથી કટ લગાવતા આવડશે કે નહીં? તો વિદ્યાર્થી ઘણા બધા તહેવાર આવે તો બધી વિદ્યાર્થી બજારથી વસ્તુ લઈને આવે પૈસાથી, તો તમારે હાથેથી બનાવવાનું. ક્યાંથી બનાવવાનો? તમારે આ મારી કલા શીખવાની. શું કરવાની? પાંચ વાર ઘડી કીધી હતી અને પાંચ વાર તમે એવી રીતે ખોલશો તો તમારી સામે એક થશે તોરણ. શું થશે? આ તોરણમાં તમને ગુંદર લગાવવાની જરૂર પડશે? આ એક વાર ઓપન કીધી અને આ બે, આ તમારી સામે નાનું તોરણ તૈયાર થશે. તો આવી રીતે પેપરને તમે ધીમે ધીમે ખોલશો પાંચ વાર. કેટલી વાર? આ થયા બે. કેટલા? આમાં કોઈ ગુંદર લગાય તો હું તમારે બી ઘરે જઈને કોઈ ગુંદર લગાવવાની જરૂર પડશે? આવી રીતે કાગળને તમે ખોલશો જેવી રીતે એવી રીતે તમારી સામે આ કાગળ એક લાંબો તોરણ થશે અને તમારી ક્લાસનો, તમારી સ્કૂલનો, તમારા મંદિરનો, તમારા ઘરનો તમે આવી રીતે ધીમે ધીમે સજાવટ કરી શકો. કલર કલરના કાગળ લાવીને, વેસ્ટ કાગળ લાવીને. તો વિદ્યાર્થી આમાં કોઈ ગુંદર લગાવ્યા તમે? કેટલા કાગળમાંથી બનાવ્યો? તમારા બ્લેક બોર્ડમાં, તમારા ઘરમાં, મંદિરમાં તમે સજાવટ કરો તો તમને ગમે કે ના ગમે? આ પહેલા મોડલ છે. બીજો મોડલ તમને જોવા, કાગળને કેવલ રોલ કરવાનો. શું કરવાનો? ધ્યાનથી જોશો તો તમે શીખશો. આ તમારા સામે પેપરના રોલ બનાવી દેવાનો. એક પેપરનો રોલ બનાવ્યો છું. કેટલા પેપરનો?
ઘરે જઈને તમે બે, ચાર, પાંચ કાગળ લઈ શકો અને તમારી સ્કૂલમાં, તમારા ઘરમાં તમે સબ બનાવશો તો તમારી સ્કૂલનું નામ થશે, તમારું નામ થશે, તમારા શહેરનું નામ થશે કે ભાઈ એવી સ્કૂલમાં અમે આ કલા શીખી. બરાબર? બીજો કાગળ લેવો હોય તો બહારથી લેવાનો, અંદરથી. ક્યાંથી લેવાનો? તો કેટલા કાગળ થયા? ઘરે જઈને બે, ચાર, પાંચ, છ જેટલા તમને કાગળ જોતા હોય એટલા કાગળ તમે રોલ કરી દેવાનો. અને બીજો પણ ઓર બી કાગળ લેવું હોય તો કાગળ બહારથી લેવાનો નહીં, અંદરથી. ક્યાંથી લેવાનો? તો કેટલા કાગળ થયા? ઘરે જઈને તમે બે, ચાર, પાંચ કાગળ લઈને તમે બનાવી શકો. તો તમારા સામે ત્રણ કાગળનો રોલ બનાવ્યો. કેટલા કાગળનો? કાગળ કોઈ પણ ચાલે, હા, તમારા પસંદના કાગળ હોય તો પણ ચાલશે. રોલના વચમાંથી અડધામાંથી અડધો કાપવાનો. કેટલો? આખો કાપવાનો. બીજો કટ એના બાજુમાંથી અડધામાંથી અડધો. કેટલા કટ થયા? આવી રીતે બંને કાગળના ભાગને તમે નીચે વાળી દેવાના. વચમાં એક રોલ દેખાય, નાનો દેખાય. કાતર મેકીને આખો ઊભો કટ કાપી દેવાનો. દેખાય તમને? અને કાપેલા ભાગને તમારે બધી વિદ્યાર્થીને આમ વાળી દેવાનો. તો એક ઇંગ્લિશ અક્ષર થાય ટી. શું થાય? ટી ઉપર તમારું નામ, મમ્મી પાપાનું નામ, કોઈનો અક્ષર ઉઠે, ટીચરનું નામ, તો ગ્લાસ બોટલમાં મેકી દેવાનો. આપણી સ્કૂલનો સજાવટ કરવાનો હોય, બ્લેક બોર્ડનો સજાવટ કરવાનો હોય તો તમારે નીચે ધીમે પકડીને, એક જ પેપર પકડીને ધીમે ઉપર ખેંચવાનું, એક પહેલો મોડલ તૈયાર થશે. ઘરે જઈને તમે બે, ચાર, પાંચ કાગળ લઈને તમારો બ્લેક બોર્ડનો, મંદિરનો, ક્લાસનો તમે આવી રીતે સજાવટ કરી શકો. ગમ્યું તમને? શીખવાના? તો વિદ્યાર્થી, તમારે ધ્યાનથી જોવાનું. શું કરવાનું? તમારા પાસે વ્હાઇટ કાગળ હોય, ન્યૂઝ પેપર હોય, યા તમારા આવા પતંગના કાગળ હોય, યા પ્લાસ્ટિકના પેપર હોય, આવા પેપરને પાંચ વાર ઘડી બીજી વાર વાળવાની. કેટલી વાર? પાંચ વાર નહીં વાળશો તો ચાલશે. એક રોલ બનાવવાનો. શું બનાવવાનું? શોર્ટકટ તરીકે હું તમને બતાવું તો તમે બધી શીખશો તો તમારી સ્કૂલનો નામ થશે. શું થશે? કે ભાઈ, એવી સ્કૂલમાં અમે આ કલા શીખી હતી. બરાબર? આવી રીતે રોલનું બનાવીને પ્રેસ કરવાનું. શું કરવાનું? અને ચાર કટ કાપવાના. કેટલા? એક અને બે, બે અને ત્રણ અને ચાર કટ કાપ્યા પછી આમાં કોઈ ગળતી લંબર નથી. નાના નાના કટ લગાવવાના અને કટથી કટ મેળવી દેવાનો. એવી રીતે કટથી કટ મેળશો, તમારી સામે થશે રંગોલી. શું થશે? તમારી સ્કૂલમાં, તમારા ઘરમાં, કોઈ પણ ફેસ્ટિવલમાં, મંદિરમાં તમને સજાવટ કરવાનો હોય તો કાગળને આવી રીતે કટ કાપીને તમે તમારી સ્કૂલ સજાવટ કરી શકો. દેખાય તમને? આટલો કટ લગાવતા આવડશે કે નહીં? તો વિદ્યાર્થી, આવી રીતે ફોલ્ડ બનાવી દેવાનો પાછો જેવી રીતે રોલ હતો એવી જ. રોલ કર્યા પછી એક જ પેપર પકડીને ખોલવાનું આવી રીતે, તો તમારી સામે એક રંગોલી થઈ ગઈ. આવા રંગોલીમાં તમે ઘર ઘરમાં, મંદિરમાં તમે સજાવટ કરો તો ગમે કે ના ગમે? આવા વિદ્યાર્થી બતાવીને બીજી સ્કૂલ વિઝિટ કરવા જવું છે, તો બધી વિદ્યાર્થી ધ્યાનથી તમે જોશો. કેવલ પેપરનો શું બનાવવાનો? રોલ કરવાનો તરીકો એક જ છે અને કાપવાનો તરીકો જુદો જુદો છે. બહારથી પેપર લેવાનો, અંદરથી ક્યાંથી લેવાનો? તો તમારે સામે બે કાગળના રોલ કીધા. કેટલા કાગળના રોલ કરતા તમને આવડશે કે નહીં? રોલના વચમાંથી બિલકુલ અડધામાંથી અડધો કાપવાનો. કેટલો? અને વિદ્યાર્થીઓ, ચંદ્રાકારથી, ગોળ આકારથી મોટા વાળા હિસ્સાને કટથી કટ મેળવી દેવાનો. દેખાય? અને વિદ્યાર્થીઓ, આવી તમે ખોલશો તો તમારી સામે દેખાશે પાંદડા. શું દેખાશે? આવા પાંદડાના બે કલરના છે. કેટલા કલર છે? બંને કલરના પાંદડાને તમે જુદા જુદા કરી દેવાના. દેખાય તમને? લીલાવાળા પાંદડા નીચે વાળવાના અને ગુલાબી કલરવાળા પાંદડાનો પેન, પેન્સિલ કોઈ પણ હોય તો આવી રીતે ફોલ્ડ કરી દેવાનો. દેખાય? અને બે આંગળીથી તમે અહીંથી ક્લિક કરવાનું તો તમારી ક્રાફ્ટ ડિઝાઇન થઈ જાય. અને બે નાના નાના કટ કાપવાના. કોઈ પણ આપણું ગણપતિ તહેવાર હમણાં આવશે કે નહીં? જન્માષ્ટમી આવશે, દિવાળી આવશે, બધી તહેવાર હમણાં ઘણા બધા આવવાવાળા. તો તમને આવી ડિઝાઇન બનાવીને તમારી સ્કૂલમાં તમે સજાવટ કરવાનું. ગમ્યું તમને? નીચે બેસાડીને ધીમે ધીમે ફેરવાનો તો તમારી સામે બીજો મોડલ. તો વિદ્યાર્થીઓ, કોઈ પણ ડિઝાઇન તમારે શીખવાની હોય તો એની શીખવા માટે તમને મળશે ચોપડી. શું મળશે? તમારે બધી માટે નથી, બાળ મંદિર અને પહેલી ક્લાસ માટે નથી. એક આંગળી તમે નીચે બેસાડશો તો તમારી સામે એક નાનો, તો આ તમારા સાહેબ માટે છે, કેમ કે તમારા સાહેબ કિંમતી પઢાઈ છોડીને આવી રીતે અમારી કલામાં ભાગ આપે છે. તો એક નાનો સાહેબ સાહેબ માટે આ ગિફ્ટ છે. બધી વિદ્યાર્થી ક્લેપ કરજો.
બીજી આના અંદર પંદર મોડલ છે. કેટલા? બીજો પેજ ખોલશો તો અહીંયા દેખાશે માઇકલ જેક્સન. શું છે? તો આ માઇકલ જેક્સન બી તમારી સામે ડાન્સ કરશે. આવી રીતે આના અંદર ઘણા બધા મોડલ છે. જો તમે ટીવીમાં જોવો છો કે નહીં, ડોરેમોન, કોકરોચ, ઓગી, આ ડોરેમોન બી તમારા સામે બ્રેક કરશે. તો વિદ્યાર્થીઓ, આ બે ચોપડી તમને આપવામાં આવશે અને આ પતંગના કાગળ.
અમારે આપે જ છે તો ગવર્મેન્ટ આપે જ છે.
એમ?